સોનગઢ ખાતે તાપી જિલ્લા આયોજિત જનમંચનો કાર્યક્રમ યોજાયો જેમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડા ઉપસ્થિત રહીને અરજદારોને સાંભળ્યા હતા અને તેમના પ્રશ્નો લેખિતમાં લઈ વિધાનસભામાં લઈ જવાની તૈયારી બતાવી છે આ જનમંચ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ સરકારને ઘેરાવ કરતા જણાવ્યું હતું કે સામાન્ય માણસ ટેક્સ ભરે છે અને પૈસા વપરાય છે ઉદ્યોગપતિઓ માટે ત્યારે સિંચાઈ પાણી જગલ જમીન આરોગ્ય સહિત વિદ્યાર્થીઓની વૃત્તિ સહિત જાતિના દાખલા સહિત વેદાંતા અને રેલ રોકો આંદોલન થયા પણ સરકાર જાગી નહીં જ્યારે પ્રજાનું કોઈ સાંભળતું નથી ત્યારે પ્રજાના પ્રશ્નોને વાંચા આપવા કોંગ્રેસ વિપક્ષ તરીકે મોટી જવાબદારી નિભાવશે જનતાનો અવાજ એટલે કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ આજે જિલ્લામાં ખાતે આ બજાર વચ્ચે કાર્યક્રમમાં તમે સૌએ જોયું હશે ખૂબ મોટી સંખ્યામાં સમાજના તમામ વર્ગ વિસ્તારના લોકો આજે જોડાયા છે આ મંચ પર આવીને એમણે પોતાના આક્રોશ વ્યથા તકલીફો રજૂ કરી આજે આદિવાસી વિસ્તારમાં મેદાનતા જેવા પ્રોજેક્ટ આવે અને એમાંથી જીંકના ઉત્પાદનના નામે આખા વિસ્તારને ખતમ કરવાનો જે પ્રોજેક્ટ આવી રહ્યો છે એનો લોકો વિરોધ કરી રહ્યા છે આજે ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણની વ્યવસ્થાઓ નથી રસ્તા તૂટેલા છે આજે ગ્રામ્ય વિસ્તારમાં જે અતિવૃષ્ટિ આવી પૂર આવ્યું એના કારણે ખેતી જમીનો મિલકતોને નુકસાન થયું એનું આજ દિન સુધી કોઈને વળતર નથી મળ્યું અને ગ્રામ્ય વિસ્તારમાં વિદ્યાર્થીઓ માટે એસટીના પ્રશ્નો છે સ્થાનિક યુવાનોને રોજગારના પ્રશ્નો છે જળ જંગલ જમીનનો જેનો અધિકાર છે એ ફોરેસ્ટ એક્ટ હેઠળ આદિવાસીના દાવા નિકાલ થતા નથી લોકો મોંઘવારીથી પરેશાન છે આ સોનગઢ નગરપાલિકા વિસ્તાર છે એમાં આજે લોકો ભ્રષ્ટાચારથી ખતબદે છે જે રીતે વહીવટમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ભેદભાવ થઈ રહ્યો છે ગેરરીતિઓ થઈ રહી છે એની સામે લોકોનો આક્રોશ છે ગ્રામ્ય વિસ્તારમાં પણ સરકાર દ્વારા વિકાસના કામોમાં પણ ભેદભાવ થઈ રહ્યો છે આ તમામ બાબતોને લોકોએ ખૂબ ઉગ્રતા સાથે રજૂ કરી છે અને કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો કાર્યકરો આવનારા દિવસોમાં તમામ પ્રશ્નોને લઈ રસ્તા પર પણ ઉતરીશું ને વિધાનસભામાં પણ રજૂઆત કરીશું